ઉત્તરસંડા ખાતે નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ તથા ઉત્તરસંડાના સરપંચ ઈશિત પટેલ દ્વારા સરકારની વિવિધ ગ્રાન્ટ, ધારાસભ્યની ગ્રાન્ટ તથા ઉત્તરસંડા ગ્રામ પંચાયતના સ્વભંડોળમાંથી અઠ્યાસી લાખ રૂપિયાના ખર્ચે વિવિધ વિકાસના કામો, અંતરિયાળપરા વિસ્તારમાં વર્ષોથી વંચિત રસ્તાઓમાં સીસી રસ્તા, પેવર બ્લોક, એલઈડી પોલ, ઓગણીસ જેટલા બોર અને હેડ પંપનું લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ સાથે જ ગામમાં દરેક ઘરે કચરો ભેગા કરવા ડોલ તથા પ્લાસ્ટિક મુક્ત ઉત્તરસંડા અભિયાન અંતર્ગત થેલીનું વિતરણ કરવામાં આવ્યું અને હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સર્વેને તિરંગા વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ટીડીઓ નિમેશ પટેલ, ડેપ્યુટી સરપંચ નયનભાઈ, સર્વે વોર્ડના મેમ્બર તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. મહત્વનું છે કે સનરાઈઝ ફાઉન્ડેશન ઉત્તરસંડા સતત છેલ્લા અઢી વર્ષથી ગામમાં વિવિધ વિકાસના કામો કરી રહ્યો છે અને ગ્રામજનોની સુખાકારી પણ વધારી રહ્યો છે. ત્યારે ગામમાં ચાર પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે આકાર પામી રહેલ ગોયા તળાવ એટલે સુરજબા સરોવર તથા સિનિયર સિટીઝન અને ચિલ્ડ્રન પાર્ક ટૂંક સમયમાં ગ્રામજનો માટે ખુલ્લા મૂકવામાં આવનાર છે. આ ઉપરાંત ગામના પંચ્યાસી વર્ષની ઉંમર વટાવી ચૂકેલા સુડતાલીસ જેટલા વૃદ્ધોને ડોક્ટર મોહનભાઈ ઈશ્વરભાઈ પટેલ તરફથી દરેકને એક લાખ રૂપિયા એટલે કે સુડતાલીસ લાખ રૂપિયા જેટલી માતબર રકમ પણ આપવામાં આવનાર છે. ત્યારે ઉત્તરસંડા ગામના યુવા તથા ઉત્સાહી સરપંચ ઈશિત પટેલે ઉત્તરસંડા ગામના વિકાસમાં સહભાગી થનાર સરકાર, ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ તથા સનરાઈઝ ફાઉન્ડેશન ઉત્તરસંડામાં સહયોગ આપનાર સૌ નાના મોટા દાતાઓ, ઉત્તરસંડા ગામના એનઆરઆઈ મિત્રો, વડીલો તથા દરેક કાર્યમાં સાથ સહકાર આપનાર ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો.